રાજકોટના વોર્ડ નંબર ચૌદના લલુડી વોકડી વિસ્તારના લોકો દ્વારા રાજકોટ મહાનગરપાલિકા ખાતે મેયર અને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે લતાવાસીઓએ જણાવ્યું હતું કે કોર્પોરેશન દ્વારા અવારનવાર લતાવાસીઓને નોટિસ પાઠવવામાં આવે છે અને જગ્યા ખાલી કરવા માટે કહેવામાં આવે છે, જેને લઈને આજરોજ કોર્પોરેશન ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આરએમસી ખાતામાં આવ્યા છે કમિશનરને મળવા, મેયરને મળવા અને ટીપી શાખાને વારંવાર અમે રજૂઆત કરી છે તો સાંભળવામાં નથી આવતું. તો આજે અમે લેખિતમાં અમને રજૂઆત કરવા આવ્યા છે કે આ લોકો ધ્યાનમાં લે. મુદ્દો અમારો એ છે કે લલુડી વોકડી વિસ્તાર અમને ફળવેલી જગ્યા છે. દસ રૂપિયા વાર અઢીસો રૂપિયા ભરપાઈ કરેલી અમે જગ્યા છે. જે તે સમયે વાલબાઈની જગ્યા પાસેથી આ લોકોએ વેચાતી લઈને તે પછી અમને વેચી છે. તે આગામી ઘણા દિવસો પહેલાં સચ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં ત્યાં સંડાસના ડબ્બા મૂકવામાં આવતા અને તે પછી ત્યાં ઈંટુના ભઠ્ઠા થયા અને તે પછી આ લોકોનો પબ્લિકનો અહીંયા વિસ્તાર વસ્યો. તો હવે કેમ આ લોકો જગ્યા ભાઈ અમારી પાસેથી પાછી માંગે છે? અમને ફળવેલી જગ્યા છે, અમને પૈસાથી અમે લીધેલી જગ્યા છે, તો એ અમારી પાસેથી લે છે. ખરેખર આ સરકારને જોવું જોઈએ. જે તે મેયર છે, કમિશનર છે અને ટીપી શાખામાં ત્રણેયને લેખિતમાં આપવાના છે કે આ જગ્યા અમારી છે. પાંત્રીસથી ચાલીસ વર્ષ પહેલાં ઘણો એવો વિસ્તાર છે કે માનીને લલુડી હોકરીને આ લોકોએ ફળવેલી જગ્યા છે, તો હવે આ લોકો ન લઈ શકે. સાતસોથી આઠસો ઘર છે એ વિસ્તારમાં ને એ વિસ્તાર ખરેખર ક્યાંય નડતો નથી. ને ત્રણ નોટિસ જે અમને વારંવાર આપી કે ત્રણે ત્રણ નોખી નોખી છે. એકમાં એમ કહે છે કે તમારે ટીપી શાખામાં જાય છે, એકમાં એમ કહે છે આ પાણીનો નિકાલ કાઢવાનો છે એના માટે, એકમાં એમ કહે છે ઝૂંપડપટ્ટી છે. અરે તમે આવો તો ખરી. ને મેયરને ખાસ કરીને મેં મેયરને પૂછ્યું હતું કે બેન તમે વોર્ડ નંબર ચૌદની જે બાઇટ આપીને એમાં લલુડી હોકરીનો વિસ્તાર નથી દેખાડતા, તમે બીજો વિસ્તાર દેખાડો છો ને વોર્ડ નંબર ચૌદ કયો છો ને આ યોગ્ય નથી. તો સામાન્ય છે પબ્લિકમાં કેવો પડઘો પડવાનો છે? ઓ લલુડી વોકડી આવી છે, પણ લલુડી હોકરીની એકવાર તમે વિઝિટ લ્યો ને ત્યાં જોવા આવો લલુડી વોકડી કેવી છે ને તમને ખબર પડે. શિફ્ટ કરવાનું કંઈ નથી, ખાલી એટલું કહે છે કે તમે ખાલી કરી નાખો ને તમે નોટિસ ઉપર સહી કરી દો. સહી નથી કરતા તો પરાણે અહીં અહીંથી પોલીસને મોકલે છે. મારી પાસે એ વિડીયો છે, પોલીસને મોકલે છે, ધાપ ધમકી અમને પોલીસવાળા અહીંયા મારે છે ને એમ કહે છે તમે સહી કરી દો, લઈ લ્યો, નકર તમે આમાંથી જાશો, એવી ધમકી આપવામાં આવે છે. અમારી માંગી છે અમે જે રહી છીએ એ બરોબર છે ને અમારી પાસે લેખિતમાં કાગળિયા છે, અમે પુરાવા કરવા અત્યારે પુરાવા દેવા જ આવ્યા છે કે અમારી પાસે લેખિતમાં કાગળિયા છે. આ જગ્યા અમારી કોઈ હિસાબે પડે નથી ને ક્યાંય નડતર રૂપ કે ટીપીમાં ક્યાંય આવતી નથી. આવતી હોય તો અમે સામે હાલીને એને કહીશું કે ભાઈ આ નડતમાં આવે છે, તમે તમારે પાડી નાખો. આખો વિસ્તાર ક્યાંય નથી નડતો. આગામી દિવસોમાં જો અમારી માંગ નહીં સ્વીકારવામાં આવે તો અમે આખા સાતસોથી આઠસો જણા પબ્લિક છે, જેટલો વિસ્તાર છે, નાનો મધ્યમ વિસ્તાર છે, એ અહીંયા આવીને આરામથી બેસીને અમે ધરણા કરશું.